વિસાવદર ખાતે ઇકોઝોનની લડતના પ્રણેતા પ્રવીણ રામ તેમજ આપ નેતા હરેશભાઈ સાવલિયા દ્વારા જાહેર થયેલા ખેડૂતોના મહાસંમેલનમાં વિશાળ સંખ્યામાં ખેડૂતો ઉમટ્યા. ઇકોઝોનની વિરુદ્ધના ખેડૂતોના આ મહાસંમેલનમાં ખેડૂતોના મસીહા એવા આપ પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવી, આપ રાષ્ટ્રીય નેતા ગોપાલભાઈ ઇટાલિયા, ઇકોઝોનની લડતના પ્રણેતા પ્રવીણ રામ, ધારાસભ્ય હેમંતભાઈ ખવા તેમજ પરેશભાઈ ગોસ્વામી અને હર્ષદ રીબડિયાએ સભાને સંબોધી સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા. ઇકોઝોનની લડતના પ્રણેતા અને આપ નેતા પ્રવીણ રામે ઉત્તરાયણમાં સમગ્ર ગીર વિસ્તારમાં ઇકોઝોન નાબૂદ કરવા સ્લોગનવાળા પતંગ ચગાવી ઇકોઝોનની વિરોધ દર્શાવવાનો આગામી પ્રોગ્રામ જાહેર કર્યો હતો. તેમજ આગામી દિવસોમાં તલાલામાં સભા અને જો ઇકોઝોન નાબૂદ ના થાય તો આગામી ચૂંટણીમાં ભાજપ નાબૂદ કરવાના પ્રોગ્રામો જાહેર કર્યા. ઇકોઝોન માટે હું અને સમગ્ર આમ આદમી માથું આપવા તૈયાર છીએ, ઈસુદાન ગઢવી. ઇકોઝોનને ખેડૂતોની અન્ય સમસ્યાનો એકમાત્ર રામબાણ ઇલાજ ચૂંટણી છે અને વિસાવદરની ચૂંટણી ભાજપના નેતાઓએ જ રોકી રાખી છે, ગોપાલ ઇટાલિયા. ઇકોઝોન નાબૂદ કરવાની માંગ હું વિધાનસભામાં ઉઠાવીશ, હેમંત ખવા. ખેડૂતો અને ઇકોઝોન નુકસાનકારક છે, પરેશ ગોસ્વામી. ખેડૂતોની સભામાં ભાજપના હર્ષદભાઈ રીબડિયાએ હાજરી આપી ભાજપ સરકાર વિરુદ્ધ જ આકરા પ્રહારો કર્યા હતા. વધુમાં આપનેતા પ્રવીણ રામે સરકારને આડે હાથ લેતા કહ્યું કે સરકારે ઇકોઝોન લાવવા કરતા જગ્યાએ વન્ય પ્રાણીઓ ખેડૂતોના પાકને નુકસાન કરે છે, એમાં પહેલા તો પાક વીમો આપવાની જરૂર છે. ઇકોઝોનનું નાટક કરવાની જગ્યાએ ઘોડાસણ જે સોલાર પ્લાન્ટને મંજૂરી આપી નિયમોના ધજાગરા ઉડાવવાનું કામ કરી રહ્યું છે એ બંધ કરવાની જરૂર છે. બિલખામાં સિંહ દ્વારા 8 પશુના મરણની ઘટનાને યાદ કરી વિભાગને આડે હાથ લેતા કહ્યું કે કોઈ પોતાના ખેતરમાં બેસીને કાયદા હાથમાં લીધા વિના સિંહ દર્શન કરતા હોય તો ત્યાં તો વન વિભાગના 10 મિનિટમાં તોડ કરવા પહોંચી જાય છે, તો પછી બિલખામાં કેમ ના પહોંચી શક્યા? આ ખેડૂત મહાસંમેલન આપનેતા પ્રવીણ રામ, હરેશભાઈ સાવલિયા અને આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા જાહેર કરવામાં આવ્યો હતો અને દરેક પક્ષના લોકોને આમંત્રિત કરવામાં આવ્યા હતા. Bureau chief Ramsinh Mori, Gir Somnath.
થશે એ આવનારા સમયમાં તમને જાહેર કરશું. અને ત્રીજી વાત, રસ્તા પરની લડાઈ તો લડતા રહેશું, રહેશું ને રહેશું. ત્રીજી વાત, રાજકીય લડાઈ લડવા માટે તમારે ને બધા લોકોએ ગામમાં જઈને બધાને મક્કમ બનાવીશું અને બધાને કહેશું, જ્યાં સુધી ઇકોઝોન સદંતર નાબૂદ ન થાય ત્યાં સુધી કમાન્ડના બટન ઉપર આંગળી ના જવી જોઈએ. આ વાત હર ઘર સુધી પહોંચાડીશું અને આપણી લડતને આપણે મજબૂત બનાવીશું. વધારે ચર્ચા ન કરતા છેલ્લી એક શાયરી સાથે કે હંગામા ખડા કરના હમારા કોઈ મકસદ નહીં, અરે હંગામા ખડા કરના હમારા કોઈ મકસદ નહીં, હમારા મકસદ તો હે ઇકો ઝોન હટના ચાહીએ. હમારા મકસદ તો હે ઇકો ઝોન હટના ચાહીએ. અને બીજી વાત, अरे प्यार से बोल रहे हैं, अरे प्यार से बोल रहे हैं, इको जोन को नाबूद करो। प्यार से बोल रहे हैं, इको जोन को नाबूद करो, वरना आंदोलन से इतिहास लिखना भी हमें आता है। अरे प्यार से बोल रहे हैं, इको जोन नाबूद करो, वरना मत से आपको नाबूद करना भी हमें आता है। એટલી જ વાત સાથે મારી વાણીને વિરામ આપું છું. આભાર. ભારત માતા કી. બીજું એક ખાલી છેલ્લી વાત, ઇકોઝોનથી શું નુકસાની જાણવું હોય તો બહુ દૂર જવાની જરૂર થશે, એ આવનારા સમયમાં તમને જાહેર કરશું. અને ત્રીજી વાત, રસ્તા પરની લડાઈ તો લડતા રહેશું, રહેશું ને રહેશું. ત્રીજી વાત, રાજકીય લડાઈ લડવા માટે તમારે ને બધા લોકોએ ગામમાં જઈને બધાને મક્કમ બનાવીશું અને બધાને કહેશું, જ્યાં સુધી ઇકોઝોન સદંતર નાબૂદ ન થાય ત્યાં સુધી કમાન્ડના બટન ઉપર આંગળી ના જવી જોઈએ. આ વાત હર ઘર સુધી પહોંચાડીશું અને આપણી લડતને આપણે મજબૂત બનાવીશું. વધારે ચર્ચા ન કરતા છેલ્લી એક શાયરી સાથે કે હંગામા ખડા કરના હમારા કોઈ મકસદ નહીં, અરે હંગામા ખડા કરના હમારા કોઈ મકસદ નહીં, હમારા મકસદ તો હે ઇકો ઝોન હટના ચાહીએ. હમારા મકસદ તો હે ઇકો ઝોન હટના ચાહીએ. અને બીજી વાત, अरे प्यार से बोल रहे हैं, अरे प्यार से बोल रहे हैं, इको जोन को नाबूद करो। प्यार से बोल रहे हैं, इको जोन को नाबूद करो, वरना आंदोलन से इतिहास लिखना भी हमें आता है। अरे प्यार से बोल रहे हैं, इको जोन नाबूद करो, वरना मत से आपको नाबूद करना भी हमें आता है। એટલી જ વાત સાથે મારી વાણીને વિરામ આપું છું. આભાર. ભારત માતા કી. બીજું એક ખાલી છેલ્લી વાત, ઇકોઝોનથી શું નુકસાની જાણવું હોય તો બહુ દૂર જવાની જરૂર. 10 મિનિટમાં આવી જાઓ છો તોડ કરવા, તો બિલખામાં ઘટના બની, ક્યાં હતા તમે? અને વાત કરો છો કે કોઈ મૃત્યુ પામે તો અમે સહાય આપશું.
વાત કરો છો કે કોઈ મૃત્યુ પામે તમે સહાય આપશો, એને મારે કેવું છે કે હમણાં જ અહીંયા બરડિયાની અંદર એક દીકરીનું મૃત્યુ થયું. ખાંભાની અંદર એક દીપડાએ નાના બાળકને વીખી નાખ્યું. તો શું તમે 10 લાખ રૂપિયા આપીને છૂટા? તમે 10 લાખ રૂપિયા આપી દો, તમે છૂટા. શું માણસની વેલ્યુ માત્ર 10 લાખ છે? 10 લાખ થી શું એ વ્યક્તિ પાછો મળી જવાનો છે એમને?